નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના મિત્રો આપણે માહિતી આપવાની છે કે જે આપણે ચોમાસું પાકનું અત્યારે વાવેતર કરીને એમાં પણ મગફળીનું વાવેતર કરતા હોય તો બિયારણની અંદર કઈ પ્રકારની દવાના પટ આપવા જોઈએ, જેથી કરીને આપણે આપણી મગફળીને ફૂગથી પણ રક્ષણ મળે ને સાથે સાથે મુંડાનું પણ નિયંત્રણ થાય, આ વિશેની સંપૂર્ણ વાત કરવાની છે. સૌપ્રથમ તો સમજવા જઈએ તો ચાલુ વર્ષ એટલે કે બે હજાર પચીસના ચોમાસામાં મગફળીનું વાવેતર છે એ વધવા જઈ રહ્યું છે. આમ જોવા જઈએ તો છેલ્લા બે વર્ષથી કપાસના વાવેતરમાં ઘટાડો પણ આવી રહ્યો છે. કપાસનું વાવેતરમાં ઘટાડો આવ્યો છે એના પણ અલગ અલગ ઘણા બધા કારણ છે, પણ મગફળીનું વાવેતર છે એ વધી રહ્યું છે. મગફળીનું વાવેતર વધી રહ્યું છે ત્યારે મગફળીનું વાવેતર કરતા હોય ત્યારે આપણે જે બિયારણમાં પટ આપતા હોય છે એમાં મોટા ભાગે આપણે ઘણા બધા ખેડૂતો છે કોઈ પણ એક વસ્તુનો પટ આપતા હોય છે. જો કે પહેલી સલાહ મારી દરેક ખેડૂત ભાઈઓને એ રહેશે કે આપણે જે પ્રાકૃતિક ખેતી કરીએ, ઝેરમુક્ત ખેતી કરીએ અને જો બીજામૃત આપણે પોતે જાતે બનાવીએ અને બીજામૃતનો પટ આપીએ તો એ બધા કરતા ઉત્તમ છે. કેમિકલનો પટ ક્યારેય ન આપવો જોઈએ, કેમિકલ ન વાપરવું જોઈએ. છતાં પણ આ દેશની વાસ્તવિકતા એ છે કે નેવું ટકા આસપાસ ખેડૂતો છે એ કેમિકલ પેસ્ટિસાઇડ આધારિત ખેતી કરે છે. માત્ર પાંચથી દસ ટકા ખેડૂતો છે કે જે ઝેર મુક્ત ખેતી કરે છે. એટલે મોટાભાગના ખેડૂતો જે કેમિકલ પેસ્ટિસાઇડ ખેતી કરતા હોય એને આપણે જે સલાહ આપવાની છે કે પટ આપવો તો શેનો આપવો. આમ તો ઘણા બધા મિત્રો છે ઘણી વખત ફૂગનાશકના પટ આપતા હોય, એટલે કે ઘણી બધી કંપનીનું કાર્બેન્ડિઝમ મેન્કોજેબનું કોમ્બિનેશન આવે એનો પટ આપતા હોય, થાયરામનો પટ આપતા હોય, મેન્કોજેબનો પટ આપતા હોય. આ જે તમામ કન્ટેન્ટ છે એ ફૂગનાશક છે, દરેક કંપની બનાવે છે. એવી જ રીતે હવે છેલ્લા ઘણા વર્ષથી મુંડાનો પણ ઉપદ્રવ વધી રહ્યો છે અને મુંડાના નિયંત્રણ માટે ખેડૂતો છે એ ફિપ્રોનિલ અને ઇમિડાનું જે કોમ્બિનેશન આવે છે ચાલીસ ચાલીસ ટકામાં એ પણ દરેક કંપની બનાવે છે. ઘણા બધા મિત્રો છે એ ફિપ્રોનિલ ઇમિડાનો પટ આપે છે, તો ઘણા બધા મિત્રો છે થાયોમેથોક્ઝામ ત્રીસ ટકા એફએસ આવે એનો પટ આપતા હોય છે. હવે ઘણી વખત માર્કેટની અંદર અમે જતા હોય, ખેડૂતોને મળતા હોય ત્યારે ખેડૂતો કહે છે કે પરેશભાઈ, અમે આમાં ફૂગનાશકનો સારો એવો પટ આપ્યો હતો પણ મુંડા આવી ગયા, અથવા તો એવું કહે છે કે અમે થાયોમેથોક્ઝામ એફએસનો પટ આપ્યો હતો છતાં પણ ફૂગ આવી ગઈ છે. આવું શું કામ બને? ત્યારે આપણે સમજવાની જરૂર એ છે કે ફૂગનાશક વસ્તુ અલગ છે ને મુંડાની દવા અલગ છે. જો કે આપણે ફૂગનાશક છે એનો પણ પટ આપવો જોઈએ અને મુંડાનો છે એનો પણ પટ આપવો જોઈએ. હવે દાખલા તરીકે આપણે જે સીડ ટ્રીટમેન્ટ કરીએ છીએ એમાં ફૂગનાશક તરીકે જો કોઈ દવાનો પટ આપતા હોય તો આમ તો ઘણી બધી પ્રકારના ફૂગનાશકો આવે છે. કોઈ પણ સારી કંપનીના કન્ટેનરો વાપરવા, ખાસ કરીને જો ફૂગનાશકનો પટ આપતા હોય તો મારી દ્રષ્ટિએ સૌથી બેસ્ટમાં બેસ્ટ કોઈ હોય તો કાર્બેન્ડિઝમ અને મેન્કોજેબ છે. કાર્બેન્ડિઝમ અને મેન્કોજેબ બંને કન્ટેન છે એ દરેક કંપનીના આવે છે. કોઈ પણ સારી કંપનીનું કાર્બેન્ડિઝમ મેન્કોજેબ ખરીદી અને એ આપણા બિયારણની અંદર કાર્બેન્ડિઝમ મેન્કોજેબનો પટ આપવામાં આવે તો આપણે ફૂગનાશક તરીકે સારું એવું કામ આપે છે. શરૂઆતની જે ફૂગ હોય એમાં આપણે ઘણી બધી રાહત મળે છે. એવી જ રીતે મુંડાનો પણ આપણે ઉપદ્રવ થાય છે તો મુંડાના નિયંત્રણ માટે પણ કરવું જોઈએ. એની અંદર પણ ઘણા બધા કન્ટેનો આવે છે, પણ મારી દ્રષ્ટિએ જે બેસ્ટમાં બેસ્ટ છે એ છે થાયોમેથોક્સામ ત્રીસ ટકા એફએસ, જે દરેક કંપની બનાવે છે. તમે કોઈ પણ કંપનીનું થાયોમેથોક્સામ ત્રીસ ટકા એફએસ લઈ અને એનો પટ આપો તો મુંડાની અંદર પણ આપણે ઘણી બધી રાહત મળે છે. પણ અહીંયા સમજવાનું એ છે કે જો થાયોમેથોક્સામ ત્રીસ ટકા એફએસ નો આપણે જો પટ આપેલો હશે તો જરૂરી નથી કે મગફળી આપણી છેક નીકળી જાય ત્યાં સુધી મુંડા ન આવે. મોટા ભાગે કેસમાં એવું બનશે કે થાયોમેથોક્સામ ત્રીસ ટકા એફએસ નો પટ આપેલો હોય તો ચાલીસ થી પિસ્તાલીસ દિવસની મગફળી થાય ત્યાં સુધી મુંડામાં એનું પરિણામ મળે છે. એ પછી મુંડા આવવાની સંભાવનાઓ પણ રહેલી હોય છે. એટલે બહુ લાંબો સમય રિઝલ્ટ ન મળે, પણ ચાલીસ થી પિસ્તાલીસ દિવસનું રિઝલ્ટ મળે છે. થાયોમેથોક્સામ એફએસ નો જો પટ આપેલો હોય તો ચાલીસ થી પિસ્તાલીસ દિવસ મુંડામાં પણ આપણે સારું એવું પરિણામ મળે. સાથે સાથે જે ચૂસિયા જીવાત આવતી હોય એમાં પણ ઘણું બધું સારું એવું નિયંત્રણ મળે છે. એટલે કે શરૂઆતના સ્ટેજમાં ચૂસિયા જીવાત આવતી નથી. એટલે જે ખેડૂત ભાઈઓ અત્યારે મગફળીનું વાવેતર કરતા હોય એ ખેડૂત ભાઈઓને મારી એક સલાહ રહેશે કે મુંડાનું નિયંત્રણ માટે આપણે થાયોમેથોક્સામ ત્રીસ ટકા એફએસ નો પટ આપવાનો અને ફૂગનાશક તરીકે કાર્બેન્ડિઝમ અને મેન્કોજેબનું કોમ્બિનેશન આવે એનો પણ પટ આપવાનો. એટલે આ બંને દવાનો પટ આપવો પડશે. જો બંને દવાનો પટ આપશું તો ફૂગથી અને મુંડાથી બંનેથી આપણે બચી શકશું. અને જો કોઈ આપણે એક જ કન્ટેન્ટનો પટ આપશું તો કોઈ પણ એક પ્રોબ્લેમની અંદર આપણે સોલ્યુશન મળી શકે. જેમ કે થાયોમેથોક્સામનો પટ આપશું તો મુંડાથી આપણે રાહત મળશે, ફૂગથી રાહત નહીં મળે. અને જો ફૂગનાશકનો પટ આપશું તો ફૂગથી રાહત મળશે, મુંડાથી નહીં મળે. આપણે બંનેથી રાહત મેળવવાની હોય એટલે ખાસ દરેક ખેડૂત ભાઈઓએ થાયોમેથોક્સામ એફએસ અને કાર્બેન્ડિઝમ મેન્કોજેબ આ બંનેનો પટ આપવો જોઈએ. એટલે ફૂગનાશક તરીકે કાર્બેન્ડિઝમ મેન્કોજેબ અને મુંડા માટે થાયોમેથોક્સામ ત્રીસ ટકા એફએસ બંનેનો પટ આપેલો હોય તો આપણી મગફળી માટે સારું રહે. મગફળીનું ખૂબ મોટા પ્રમાણમાં આ વર્ષે વાવેતર થવા જઈ રહ્યું છે. આવનારા સમયની અંદર ખેડૂતોને મુશ્કેલી ઓછી પડે, ફૂગનાશકની સમસ્યાઓ ઓછી રહે અને મુંડાની અંદર પણ સમસ્યા ઘટે એ માટે થઈને આજના વિડીયોની અંદર આ બંને વસ્તુ આપણે સમજાવવાનો પ્રયત્ન કર્યો. એટલે ખાસ દરેક ખેડૂત ભાઈએ આ વસ્તુને સમજી લેવી, વીડિયો સમજી લેવાનો અને આ પ્રકારની સીડ ટ્રીટમેન્ટ કરવી. બિયારણોની જે આપણે માવજત છે એ કરવી ખૂબ જરૂરી છે. બને ત્યાં સુધી બીજામૃત જો તમે બનાવો અને ઝેરમુક્ત ખેતી કરો તો સારું, પણ એ ન કરી શકતા હોય ને એગ્રોમાંથી લેવાનું હોય તો આ મેં જે બંને દવા ફૂગનાશક અને મુંડા માટેની બતાવી છે એ દરેક કંપની બનાવે છે. આપણે કોઈ કંપનીનું નામ લઈને નથી કહેતા કે કોઈ કંપનીની જાહેરાત નથી કરતા, પણ આ બંને છે એ સારા કન્ટેન્ટ છે જે દરેક કંપનીના આવે છે. કોઈ પણ સારી કંપનીના આ બંને કન્ટેનો લઈ અને બિયારણને પટ આપવો અને આપણી મગફળીને તંદુરસ્ત બનાવો. વિશેષ કોઈ માહિતીની જરૂર હોય તમને કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરી અને વિશેષ માહિતી મેળવી શકો છો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને દરેક મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવી. રજા આપશો. ધન્યવાદ.